દોસ્તો, વાત કરું ગિફ્ટ સિટીની, બા બધા સવાલોના જવાબ આપી દઉં, કારણ કે મારી જોડે સચ્ચાઈ છે કે ગિફ્ટ સિટીમાં દારૂબંધીની સરકારે છૂટ આપી. આ ભ્રમણા છે. હું ત્યાંનો ધારાસભ્ય છું, એટલે કેટલાક એવું કીધું હવે અલ્પેશભાઈ દારૂબંધી માટે નહીં કંઈક કરે. દોસ્તો, આજે તમને વાત કરું, કેટલા અડ્ડા બંધ થયા એ ક્યારેય ગણવા નથી નીકળ્યો, પણ કેટલા લોકોએ દારૂ બંધ કર્યો તો એનો આંકડો માંગજો સાહેબ, એનો આંકડો તાકાતથી આપીશું અમે. ગામડે ગામડે વ્યસનો છોડીને યુવાનો ધંધા રોજગાર તરફ વળ્યા છે, સારી ખેતી કરતા થયા છે, સામાજિક રાજકીય નેતૃત્વ કરતા થયા છે, એમની પેઢીને ભણાવતા થયા છે. આ બદલાવ છે. ગિફ્ટ સિટીમાં દારૂબંધી મને પૂછીને ના હોય, પણ ગુજરાતમાં અનેક એવી હોટલો, રેસ્ટોરન્ટો અને ક્લબો છે કે જેને સરકારે ચોક્કસ ધારાધોરણ ઉપર છૂટ આપેલી છે. અલ્પેશ ઠાકોર નિયમ ના બનાવી શકે, એ ના રોકી શકે. આ તો વર્ષોથી બનાવેલા નિયમો છે. કેટલાક લોકોને ડોક્ટર સર્ટિફિકેટ આપે છે, દારૂ પીવા લાયસન્સ મળે છે, તો એમાં હું શું કરું? હું આપને કહું, હું આજે કહું છું તમને, બરબાદ થવું હોય તો દારૂ પીજો, પરિવારથી વિખૂટા થવું હોય તો દારૂ પીજો, પણ જો પરિવારની ચિંતા હોય, મા બાપની ચિંતા હોય, ભાઈ ભાંડોની ચિંતા હોય, પત્નીને તમારા વાલ સોયા બાળકોની ચિંતા હોય, ક્યારેય દારૂ ના પીતા દોસ્તો. દારૂ તમને ખતમ કરી નાખશે. પૂછ્યા હોય પરિવારમાં, પૂછ્યા હોય પરિવારમાં જ્યાં કોઈ દારૂ પીવે છે, એ કયા સમાજનો છે, કયા ધર્મનો છે, કઈ જાતિનો છે? તમામ સમાજો, તમામ જાતિ, તમામ ધર્મમાં છે. જ્યાં દારૂ પીવાય છે ત્યાં પીડા છે, ત્યાં તકલીફ છે, ત્યાં કંકાસ છે, ત્યાં કોઈનું સન્માન નથી, કોઈના માટે સુખ નથી. ત્યાં રાંધેલા ધાન રખડતા જ હોય.